હાલો, જય માતાજી, બાપા સીતારામ. મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે મંગળવાર છે અને હનુમાન દાદાનો સ્પેશિયલ વાર કહેવાય, એટલા માટે અમે દાદા દીકરી બંને બે હનુમાન દાદાના દર્શને આવી ગયા છીએ, જે તમે જોઈ શકો છો. ચાલો તો હું તમને પણ હનુમાન દાદાના દર્શન કરાવું. જય બાલાજી હનુમાન. આ બાપા સીતારામ બાપા સીતારામની તસવીર છે, જે તમે સ્પષ્ટ જોઈ શકો છો. બાપા સીતારામ. આ ઘટાદાર વૃક્ષો છે. અહીંનો વ્યૂ ખૂબ જ જોરદાર છે. ઝાડવા પણ ખૂબ જ છે, પીપળનો છાંયો છે, સફેદ ફૂલ પણ છે કરણમાં, તે તમે જોઈ શકો છો. પીવા માટેનું પાણી પણ અહીંયા છે, જે લોકો અહીં ઓટે શાંતિથી બેસી શકે, વિશ્રામ કરી શકે અને પાણી પી અને બેસી શકે, એ માટે અહીંયા પાણીની પણ વ્યવસ્થા છે. સામે શંકર દાદાનું મંદિર પણ છે, જે તમે જોઈ શકો છો સામેના ખેતરમાં. ઓહ ઓહો, નહીં લે, નહીં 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 લે બટુ, નહીં લે, નહીં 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 નહીં. અરે મારો દીકરો, હાલે આપણે હોરન કરી જો. જા, જોરદાર સાયો છે. અહીં તમે બેસી શકો છો, જોઈ શકો છો. આ લોકો ખેતરમાં કામ કરે છે. એ એમ ન કરે. હમ અરે એમાં રોવાનું હોય બેટા. જો અહીંયા પણ હનુમાન દાદાની જગ્યા છે.
આ જગ્યા ખૂબ જ પ્રાચીન છે, પ્રાચીન અને જૂની છે. અને અહીંયા લોકો દર શનિવારે અને મંગળવારે દર્શન કરવા માટે આવે છે, શ્રીફળ વધેરવા. અહીંયા શંકર ભગવાન ને પાર્વતી માતાજીની તસવીર છે, એ સ્પષ્ટ દેખાય છે. આ બગીચા જેવું છે. અને આ મોટા માંડવા કોટડા સાંગાણી રોડ ઉપર આ જગ્યા આવેલી છે, ગામથી સેજ બહાર એ દેખાય છે. વાહનની અવર જવર પણ થાય છે. આ લોકો ખેતરમાં કામ કરી રહ્યા છે એ દેખાય છે. આ મંદિરના પાછળના ભાગનો નજારો છે. તો અહીંયા હું મારો વીડિયો સમાપ્ત કરું છું. મારી ચેનલને શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.